નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 23 માર્ચ, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
આવતીકાલે હોળીનું પર્વ છે, ક્યારે પ્રગટાવી હોળી વગેરે બાબતો ઉપર ભુજ આશાપુરા મંદિરના મહંત પૂજારી શ્રી જનાર્દનભાઈ દવેએ માર્ગદર્શન આપ્યું. આવતીકાલે 24 તારીખે હોળીનો તહેવાર છે, ક્યારે પ્રગટાવી જોઈએ હોળી તે સંબંધે ન્યૂઝ ઓફ કચ્છના નવીન મહેતાએ ભુજના ઐતિહાસિક આશાપુરા મંદિરના મહંત પૂજારી શ્રી જનાર્દનભાઈ દવેની મુલાકાત લીધી. 469 વર્ષથી પરંપરાઓ જળવાય છે. શ્રી જનાર્દનભાઈ દવેએ વિગતો આપતા જણાવ્યું કે,
દર્શક મિત્રો, આપણે ભુજના ઐતિહાસિક આશાપુરા મંદિરમાં ઊભા છીએ અને આવનારા સમયમાં હોળી આવી રહી છે, તો હોળીના દહનના શું મુહૂર્ત છે અને એ વિશે શું માર્ગદર્શન આપવાના છે. તો આ એક એવું સ્થળ છે કે અહીંથી જે એલાન થાય છે મુહૂર્તનું, એ સમગ્ર ભુજ મોટા ભાગે એ ફોલો કરે છે કે એ મુહૂર્ત પ્રમાણે આખા ભુજમાં હોળી પ્રગટાવવાનો સમય સામાન્ય રીતે લોકો પાળતા હોય છે. તો આપણી કને જનાર્દનભાઈ દવે, પૂજારી મહંત શ્રી આશાપુરા મંદિર ઉપસ્થિત છે અને એ આપને માર્ગદર્શન આપશે.
હોળી આજે ભુજ આશાપુરા મંદિરની અંદર એક વર્ષોની પરંપરા મુજબ અહીંયા ઉજવવામાં આવે છે અને આ હોળીનું અહીંયા ઉજવવાનું એક મોટામાં મોટું મહાત્મ્ય એ છે જે અહીંયા શાસ્ત્રોક્ત વિધિથી પૂજા કરી હોળી પ્રગટાવવામાં આવે છે અને વર્ષોની એક પરંપરા છે. અહીંયા જે હોળી પ્રગટાવવામાં આવે એનાથી પ્રગટેલા છાણા એ અનેક હોળીઓમાં અહીંયાથી લઈ જાય અને પોતાના મુહૂર્ત સાચવી અને હોળી પ્રજ્વલિત કરે છે. આ વર્ષે આપણે જોઈએ તો તારીખ 24મી તારીખ આવતીકાલે સાંજના 7:30 વાગે હોળી પ્રગટાવવાનું મુહૂર્ત છે અને એ શુભ સમય. આમ ભદ્રા યોગની અંદર જાત જાતના મત મતાંતરો થતા હોય છે, પણ જ્યારે સૂર્યાસ્ત પછી એ ભદ્રાનો યોગ જે છે એ ઉત્તરાર્ધમાં આવી જાય અને એક છાયા સ્વરૂપે આવી જાય છે. એટલે 7:30 વાગે શુભ સમયે આ હોળી પ્રગટાવવામાં આવશે.
શું છે ઇતિહાસ આપણે અહીંનો ઇતિહાસ કે કેટલા સમયથી આપણે આ હોળીનો આપણે મુહૂર્તો આપતા હોઈએ છીએ ગામને, તો આપણે કેટલો સમયથી આશાપુરા મંદિરમાંથી આ વસ્તુ હેન્ડલ થાય?
આજે bhuj Ashapura મંદિરને 469 વર્ષ થયા. અમારો પરિવાર આજે 4 પેઢીથી અહીંયા સેવા કરે છે. ત્યારે પણ આ જ પરંપરા જે ચાલી આવે છે, જેને આપણે અનુસરીએ છીએ ને એ આપણે અનુસરીએ છીએ, એ પ્રમાણે ભુજની સમગ્ર ફળિયા ગરબી જે ક્યાં થાય છે એ એને અનુસરે છે.
અચ્છા, ખાસ કરીને જનાર્દનભાઈ વાત કરીએ તો ઘણા જ્યોતિષની દ્રષ્ટિએ પણ હોળીનું મૂલવણી કરે છે, તો આપ કઈ રીતે કરી રહ્યા છો આવનારા સમયમાં હોળી પછી?
આપણે એક સામાન્ય પરંપરા એવી છે, સૂર્યાસ્ત પછીનો જે શુભ સમય આવતો હોય એને આપણે વર્ષોની પરંપરા મુજબ આપણે એને જાળવીએ છીએ.
દર્શક મિત્રો, આપણે જોયું કે હોળી ક્યારે પ્રગટાવી જોઈએ અને આપણે આ એક એવું કેન્દ્ર છે ભુજનું કે અહીંથી હોળીના અને કોઈ પણ આપણે કહીએ ને ગરબીના બધા મુહૂર્તો અહીંથી જ નીકળતા હોય છે અને આમની જનાર્દનભાઈ દવેની સમગ્ર આગળની પેઢીઓ પણ આ વસ્તુનું સંચાલન કરતી હતી, તો એ પ્રમાણે આ પણ હોળી પ્રગટાવવામાં આવશે. એમનું ખૂબ જ સુંદર માર્ગદર્શન મળ્યું. નવીન મહેતા સાથે Ankul Bhansali, news of Kutch, Bhuj.
આમ 24 તારીખના 7:30 વાગે હોળી પ્રગટાવવાનું મુહૂર્ત છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.